આય માં. ઓ વાત. એ મારી સેધણી.
રસ્તામાં ગાડી નહીં મેલવાની. નહીં, આ ગાડી તમને લાગે મો પીધેલો હું. અલ્યા હા, ઓમ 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 તમ જાય આ ગાડી. આ થોડી આ ને મારી નાખી આ ગાડી.
આ પાણી એ જતું રહ્યું લ્યો. ડેકરી ભરે નહીં, તપેલું ભર્યું, કઢી ભરી, આટલું પાણી વધ્યું હોય ને તે ઢોર દેવા દેવા. હા.
અરે પાણી વાય તો ઢોળો હ.
હા.
ઓય પાણી.
રસ્તામાં ઢોળ્યું હોય ને.
પણ ખબર નહીં પડતી.
દારૂડિયો પણ થાપ જબ્બર મેરી.
પાણી બોણી ઢોળતા નહીં હોય ને એરિયામ.
આ રસ્તો કોઈ નહીં નેર્યું.
ઓવા, ને એમ ઢોળતા નહીં.
હા. તમ તારો રસ્તો. હા, દેવી જ પડે ને.
આ તમ દીધી.
શું આ કના ઓલે દારૂ પી પીને આવો હોય રસ્તામાં? હા.
અમાર પૈસા નહીં પીતા કોઈ.
હા,
ઓવા.
ઓય કાલીન મારવું પડશે બરાબર નું.
લે અમે તો બધું કાલ દીધું યાર.
ઉભો રે. કોઈના ઓલે દારૂ પીવો? હા, કોકના તહેવાર બગાડો.
મારી નાખશે કોકને હું તમે.
હા,
હા દાદા, થોડું અટાણું લઈ આવ્યા દે, જવું મેહોણા તો થોડો આ શાકભાજી અને થોડું ખોટ ને બધું લાઈન આવવા દે. તાન મને સાયકલ લઈને જવા દે.
હેટ નેકર બાર. બહુ દારૂ પી ગયા, હેડો ખબર પડે.
માને હા બહુ કાન મારશી તો ફેર.
કોકના તહેવાર બગાડો અત્યારે રક્ષાબંધન ના. હેડો, આઠે માં આવી નહીં કે પીવાનું ચાલુ કરે નહીં. હેડો,
ઓમ ઓમ નેર્યું.
તાર ડોહા જોડી લઈ જાવ. હેડ ને તું. હા,
આ તો લઈને આયા કોઈ લઈને આયા?
અલ્યા લાલભા, હા લાલભા, આ તમારા છોકરાને હાચવો કે
આવું હો બધું, આ હું હો બધું? હા, આ તમે લાયા તે હારું થયું ને, આ સો પીન પડ્યો રહો.
હું ચો પીન પડો તો આ દારૂ પી પીન તો હોય રસ્તામાં કેવું પેલી કરે,
સાઈડમાં કરે.
હા,
મને થાપ મેલી બોલો. હા થોડો
મારે
કોઈ બોલ્યો જ નહીં ને તમને?
એક મેલી ગયો, હું કરું?
યાર જો અને કે માર ખવડાવ તમે સીધું
આ જોયા.
લે ખબર હોય તો હારા હોય તો ઘેર
થઈ જવું પડે હોય તો. હા, કમ્પ્લીટ થઈ
હા
મેલવા આયા.
ગયો કે ના થઈ ગયો?
થોડો હાચવો
લે તું ઘેર હે
જા લાલભા, હાચું હાચું પેલી કરો.
હો મરી જતો.
હા
કેટલો બોલો પણ તમે સુધારતો જ નહીં.
આ બહુ વાગે.
રસ્તામાં
લે
હાથ ઉપર.
જો કયા હજુ તો વાહ.
તમે રાજભાઈ, તમે જો હું આવું મને હે ને મને હું હરખો કરું.
હા પણ હવે એને થોડો સમજાવો, બીજું કોઈ કેવું નહીં. લાલભા મારતા ના હો તમે. એ લાલભા,
પીએ પીએ
લાલભા રવા દો, રવા દો.
રાજભાઈ, તમે આધારો એટલે કે આ નહીં સુધરો.
ના ના ના,
બે બે આ ભાઈ નાખવા ટોટીએ બે બે
આ દુખાવો જબર.
દેશો નહીં, દેશો નહીં, આપણો સુખ શાંતિ સમજાવો, મરી જાય. હો
વાગા કાકા, હવે તો રેવા દો.
મરો મરી જાય તો.
લાલભા તમે રવા દો, આખા ગામના ઝઘડા લાવવા આવ્યો અને એવું.
આ તો નીટ ડખા કરાવે.
હા
ઓહો,
કાકા, બીજા વી હાલો પીગા.
એ અરે એ તો સુધરી જા, સુધરી જા.
હર પણ
હા
આ ના સુધરે, મને બે બે બેટી નાખવા.
હા
તમે આઘાર્યો.
પણ એક કામ કરો, આ તહેવારો આવે ને, રક્ષાબંધન, હા કોનોરા ને આઠમ, એટલે આ બધા ધંધા કરશે હવે આ દારૂડિયા.
હું તો આજે આ કોમે મેકલે લ્યો હવારનો હવારનો કોમે
હા
બાજી રમવા જવું પડશે.
મે
આ જો હજુ કે બાજી રમવા જવું પડશે.
આ હવારો કોમે મેલ્યો.
આ જે
આજે ટિફિને બિફિન ચો નાખીને આવે? તમારે આવે ત્યાં ટિફિન નથી?
પૈસા હતા મોય, પૈસા હતા.
પૈસા પૈસા નહીં કોઈ હતા નહીં કીધા નહીં.
કોના
આ જોજો,
કશું લાયા નહીં.
જોડે ફૂંચી ખાવાય નહીં હોય.
આ બીજું કોઈ નહીં, આ પી જાય ને એટલે જે ખીજામાં હોય ને એ પા બીજા દારૂ લઈ જાય પૈસા પા.
આ બે દાડા ઘેર હતો કે અમારે કોમે જવું કાકા, કે મને આલો કે 100 રૂપિયા.
હા
તે હું હવારા 100 રૂપિયા ભાડું આલ્યું.
હા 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 હા
આ જુઓ, એટલે
તો 50 રૂપિયા લે કાકા.
લે ભાઈ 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 રાહ દે લાલભા.
લાલભા, હવે મારશો નહીં અને સુખ શાંતિ આ દારૂ ઉતરી જાય ને એટલે પછી સમજાજો એક મકા બેહીન, બરાબર?
હા.
આ તો હું તહેવારો હોય એટલે બધું ચાલી રહેવાનું આ બધું.
અલે રાજભા, ઓના કરતી છોકરા ના હોય ને સારું.
અત્યારે ગામમાં આ રાત પડે ને એટલે બધા પત્તે રમતા હોય ને દારૂ પીતા હોય ને અરે ધંધા કરે.
આ ટાઈમસર ઘેર ના આવું એ નહીં, આ એકના એક ટાઈમસર ઘેર ના આવું તોય ચિંતા.
હા, એ વાત સાચી.
અને આ પી પી નાના ચોક પડી, આ ગરમી જેવી પડે, આ એમની મરી જાય, વગર મારે મરી જાય.
સાચી વાત, સાચી વાત,
બોલો, આ કોઈ રહ્યું શરીરમાં જોજો તમે.
વાત સાચી. હા, કશું કોઈ શરીરમાં રહ્યું નહીં. જો કે આવો પીછે તો મરી જશે. અરે 100 મહિના કાઢશી આ રે. હા, હવે પેલું કરશો નહીં તમે.
હા, હું તો અટાણું લેવા જતો તો યાર.
તાર મને યાર એક એક તો મને મેલ દીધી તું આને.
હા તો તમે હારા હતા તે ઓય લાયા ના કે બીજો ભાઈ નાખે. પબડી રાજુભાઈ, આ તો તમે હતા હારું તે ઓય લઈને આયા ને બીજું ના મૂકવા આવે યાર ઘેર.
હા, આ તો તમારી શરમમાં હું એને કશું કોઈ દીધું નહીં.
પણ આ બહુ વખો પડાવે હમણાં તો.
સાચી વાત, એ તો રહેવાનું. હવે શું કરે કે તમારા છોકરા છે, હવે શું કરવાનું કે હવે સુધારવાની કોશિશ.
હા, એનો હોજ સુધી ઈમ નીમ પડ્યો રહ્યા.
હા, એવું હે, પણ હવે સુખ શાંતિ સમજાવવાનું, બીજું કોઈ કહેવું નહીં.
આવો
તો ઝઘડા ના લાવે એવું બધું કોઈક પેલું કરો.
હારું લેડો, આબુ હે મેહોણા?
ના, નહીં આબુ, હવે ક્યારે જવું મારે?
હેડો કે આબુ હે, અટાણું લેવા જવું.
મેહોણા જવું?
ઓહો, આ થોડું ચાક ને પતી ગયું તું એમ કો લાઈ લઈ આવું તાન.
હા, જી આવ. ઓવા ઓવા.
બોલે ભા, શું આઈડિયા ચાલો છોકરા,
ઓ સુભા, આવો આવો આવો. આવો. આ જતો તો
હા,
મજા?
અટાણું લેવા,
આવો, મજા મજા.
હા, અટંગ લેવા જોઈ બરાબર છે.
અટાણું લેવા જતો તો.
હા, કોમ હતું થોડું પછી જોજો મેં હમણાં.
હા તે હેડો.
પંચર હે લાલભા, પંચર કરાવીને જજો.
અલે તારી આ તો જોયું જ નહીં રાજુ.
અરે હવે પંચર. હા,
હારું હેડો તમે કે મારે રસ્તા પાછું આવવું પડે.
આવી વાત સાચી. લે પાછળ હેડો હેડો.
પંચર કરાવીને જજો પા હો.
હા હેડો.
પણ એવું ના કરે કે સકન નહીં આવ્યા હતા.
ના ના, એવું ના હોય યાર, તમે
હા, હેડો, હું
ઓહો.
ઘણા દાડે આયા.
જઉં તાન.
હા આવજો રાજભાઈ.
હા, એ હા.
હા બોલો બોલો સુરભા,
અરે આ મૂકો લાલભાઈ ઘેર જવા દે, ખારા હા મચાલા આવ્યા એટલે.
એવું હતું?
ઓહો,
હવે હું આ સાયકલ પર ખાટલો ઉઠાડો.
હા હા, આવો તમે હો,
એ ભગવાન, પાણી પાણી લાવું.
લેતા આવો, લેતા આવો. લાલભા વાત વાપરશે ને તો રાજી રાજી થઈ ગઈ. લાવ લાવ,
કેવું ચાલે કયો?
બસ મજા હો,
ખેતી બેતી કેવું હો?
સારું ચાલે બધું.
એવું
હવ
ગરમી હારી જબરી પડે હો.
ગરીબ પડે ને વરસાદ ને વરસાદ બધું ભેગું હમ ભાવ એટલે
વાહ,
એ ખારા હામાં ચાલા તો
સેવા હારા સમાચાર.
હગાના.
હું મશ્કરીઓ કરો?
અરે સાચું કહ્યું છે, હગાના હામાં ચાલા આવ્યો.
અરે આટલી ઉંમરે હુડો તમે કાન તમે એ વાત એમ કરો હગાની એટલે.
તો આટલી ઉંમરે? ઉંમર તો બરાબર, લાવવું તો પડે ને, કહું ગમના નહીં યાર જેવો તેવો.
હા, અરે વસ્તી વાતો કરે કે લાલભા આટલી ઉંમરે કે ડોશી લાયા.
એટલે હું સમજો તમે?
તમે હગાઈ ના કીધું?
એટલે તમારા હગાની વાત નહીં કરતો ભલા માણસ, તમારા છોકરાની હગાની વાત કરું.
અલે તાન અલે ઈમ ચોખવટ કયો કે યાર તમે મૂકો તા મારી વાત કરે તાન તમે.
એટલે તમે શરમ નહીં આવતી આટલી ઉંમરે ડૂસી લાવતા?
અલે પણ તમે આવું ચોખવટ કરી
પણ તમે યાર, અરે શું કેવું લાલભામાં તમારે?
હું કહું આ સુભા મશ્કરીઓ કરવા નીકળી પડ્યા એવું હતું એમ?
ના ના, તમારા છોકરા માટે હગું લાવે. ઓહો, તે હું કહું લાલભા જોડે જાઉં, આમ પછી ના હોય તો મહેમાનને બોલાવું, તો જોવા બોલાવું કે છોકરા.
હા હા બરોબર.
છોકરો ઘેર જ છે ને આપણે?
હા હા ક્યારે જ થવું
ઘેર જ છે એમ ને? તો વાંધો નહીં, અમે બોલાવી દઉં ફોન કરી હું
તે બોલાવો હું હતો તાન કશો વાંધો નહીં, બોલાવી દો.
તો બોલાવી દઉં તાન, બરાબર? હા ચાલો.
હું કહું મારા હાગાની વાત લઈને આયા
અરે યાર તમે ભલા માણસ ક્યાં માણસ છો?
ગામમાં તો લાલભાની વાહ વાહ થઈ જાય કે આટલી ઉંમરે ડોશી લાયા લાલભા.
વસ્તી વાતો ના કરે તા પછી.
હા એ જ ને.
હલો રાજભા,
હલો, બોલો બોલો સુરભા.
અરે શું કરે ભલા માણસ?
અલ્યા કોઈ નહીં, શું કરે કયો તમે, શું કરો?
એવું કોઈ નહીં, આ તો પેલી વાત નથી કરી તમને?
કઈ?
આપણે હગાની વાત કરી હતી ને યાર.
ઓવો ઓવો, પેલી હગાની વાત કરી હતી હે ને?
ઓવા છોકરા માટે આપણે પેલા.
બરાબર બરાબર બરાબર.
હા તો હું ઘેર આવીને બેઠો હતો, એમને વાત કરી, એમને કહું ના હોય તો બોલાવ એમને જોવા.
હા હા, પણ છોકરું સારું આવું જો હો સુરભા.
હા હા, વ્યવસ્થિત વ્યવસ્થિત, ના કેવું પડે. હા હા રાજભા, છોકરું સારું હ.
એવું હોય એમ?
ઓહો ઓહો,
હા હેડો, તમે જોયું એ તો બરાબર જ છે, અમને ગમ્યું. હેડો.
હવે તમે આવો ને, એ અમે બેઠા છીએ, આવો તમે હો.
ઓવો આવું હેડો. એ હાર હાર હો, 10-15 મિનિટ થાય, વધારવાનું નહીં થાય હો.
કેટલી વાર લાગશે? એ હાર હેડો હો, એ હાર હેડો હો. હા હા,
શું કીધું મેં મને આવ હિમ
આવું વાર લાગશે, અડધો કલાક જેવું થાય. ઓહો, 10-15 મિનિટ કીધી, પણ રસ્તે હોય અડધો કલાક થઈ ગયો.
અને શું કરે હોમાં ભાઈ ખેતીનું કરે એમ?
હા, એ ખેતીનું જ કર્યું બધું. જોઈ લેવાનું આપણે એકબીજા છોકરા છોડીને ગમે જોઈ લેવાનું.
અને પૈસા પૈસા કેવું લેવા દેવાનું?
પૈસા તો આવી વાત કરી લઈએ આપણે જે હોય.
એટલે હું આ તો આપણને
હા, ના હું વાત કરીને હું કહું પહેલાં લાલભાન જોડે જઉં, બેને ગમે તો પછી આપણે આગળ વાત હેડે, બરાબર ને?
બરોબર. હા એ વાત સાચી સાચી.
તું
અંધારું થવાય, ટાઈમ થઈ ગયો મારો. હા, એ પાણી નહીં આમ ખાલી.
હા લાલભા, તમારા ઘરમાં કોઈ અવાજ આવે લાગે?
હા આ તો પેલું મનેડી બનેડી છે.
હા, હવે મને બચ્ચું હશે કદાચ. ઓહો
ઓહો એ આવે પેલા પાછળથી ને આવે એવું ને બાડી એ થઈને હાથી અંદર આવી જાય.
ઓહો ઓહો, હા એ વાત સાચી. તો ઘર થોડું વ્યવસ્થિત કરાવો કહો ભલા મને.
ના ના એટલે ઘર તો કરવું તું યાર, પણ આ છોકરાના વિવાહ જો બધું હજવા જવું તો પાછું કાઠું પડે.
હમ હમ હા એ વાત સાચી.
એટલે કહું તો કદાચ હું છોકરાના વિવાહ ના થાય ને તો ઘર કરી દેવું કાઠું થઈને.
હા બરોબર બરોબર.
મારા કાકા કને બેહારે હવે.
આ કોણ હા કાકા?
એ તો આપણો ગોમના.
ગોમ ના એમ?
ઓહો, ખેતરમાં રહી.
ના કાઢી મેલું.
લાલભા, કેમ આમ બોલે? તમારો છોકરો નહીં ઓળખતો મને?
એ તો રાતનો ઉજાગરો ને એટલે.
નોકરી ગયો છે એટલે. હા હા, અરે ડોલા ભલા માં.
ઓહો, જા હું ઘેર જઈને. તું હું પાછું હમણાં જવાનું તાર નોકરી જવાનું હો.
નોકરી જાઉં નોકરી.
લાલભા, લાલભા, ભરો ભરો. લાલભા, ભરો ભરો.
બોલો સુભાઈ.
આ છોકરામાં તો આખું અલગ દેખાય છે. એટલે આ તો મેકા દારૂ છે ભલા મોણા.
ના ના, નહીં પીતો નહીં.
નોકરી જાઉં હું.
આ તો કેવું થયું કહું, આ રાતે જતો નોકરી, એ કણ બર્થડે હતો કોમ પર, ત્યાં રાત તો પીધો હશે એટલે નકર નહીં પીતો યાર.
હા, ઉવ્વ ઉવ્વ. પણ ચોખ્ખું મેકા હે યાર.
હા, એટલે કેવું હોય કહું, આ રાતે પેલો બર્થડે હતો ને, ત્યાં બર્થડે નો બર્થડે પર આ પાર્ટી કરી છે.
હા, ઉવ્વ.
જવા દે ને.
એટલે પેલા મહેમાન આવશે તો મારે તો યાર આબરૂ જાય કે.
ના ના, એ તો હું આને હાલ ઊંઘારું હું બરોબર, એ તો ઉતરી જા, મહેમાન આવશે એટલે કે તો ઉતરી જા.
એ નહીં કહેતો હું, આ તો મારી ભેજ જ યાર.
હા, અરે હું તમને વાત કરું 2 મિનિટ.
હા,
હા
આ તો લાયા કોણ કાકો લાયા?
અને લાલભાઈ જબર કરી. હા
ઓય, પેલા છાશ પડી ખાટી પી પી લે તો પેલા મહેમાન આવે.
કોણ મહેમાન આવો?
એ મહેમાન આવે તાર હગા માટે આવે.
હા,
ઓ હલો ના કરતો, પેલી સાસ પડી ને ખાટી ભાઈ, એને બે લેબુ અટકાઈ જા.
ઓ
હો, આ માથું બાથું હરખું કરી દે.
કમ્પ્લીટ થઈ જા કાકા એમ તો.
ઓહો, સાંભળ્યું સુરભાઈ?
હા, લાલભાઈ બધું શું? હા
આ રાતે પાર્ટી કરી છે, પણ તમે મહેમાન આવો ને ઈવન જણાવતા નહીં.
હા હા, ઉવ્વ. હા લાલભા,
હા, આવો તમે આવો.
એટલે છોકરી છોડીની જિંદગી બરબાદ થઈ જશે.
હવે વાત સાચી છે, મારું કેવું હોય એ તો હું તમને સમજાવું, તમે બેહો 2 મિનિટ.
હમ તો હું તો રાજભા ના પાડતો ફોન કરીને યાર.
ના ના, મારી વાત વાપરો, હું 25 રૂપિયા તમને સમજ્યો બરોબર.
હા
આ તો નહીં પીતો, પણ આ તો રાતે પેલું આ નહીં કહેતો, પેલું આ નહીં હવે તો કોઈ કાઢ્યું પેલું બર્થડે બર્થડે એવું કરે.
હા હા, પાર્ટી બાર્ટી બધું. ઓવે ઓવે.
આ તે આ નોકરી જઈ ને એ કોઈ ભાઈ બંધુ હશે તો એમાં આ પીધો હો રાતને.
હા હા, ભલે લાલભા, આ તો આ જ પીધું, પણ રોજ પીશે.
હા, ના ના, મારા છોકરા મને ખબર નહીં યાર, નહીં પીતો યાર.
ના ના, ભલે અત્યારે છોકરા વિશ્વાસ ના રખાય. હું તો ના પાડતો ના હોય યાર.
ના ના, મારું કેવું હો, હું તમને 25,000 રૂપિયા આલ્યો પછી
હા, ચલા તો 25,000 રૂપિયા હે ના.
આ મહેમાનને તમારે કહેવાનું નહીં.
આ છોકરો તમારે દારૂ પીવે કહેવા નહીં.
હા, ભળ્યું?
હા,
25,000 રૂપિયા તમને આલ્યો, આટલું હગું થઈ જાય તો આ છોકરો મારા એકના એક છોકરો હોય યાર.
એવું એમ?
ઓહો,
હા, તો કોઈક સેટિંગ કરી રાખ, બીજું શું કહું. હા, બોલો બોલો.
બરોબર સુરભાઈ, કીધું ને કહ્યું તો ખાટી બે હે ને સાસ ને લેબુ બે પી જાય એટલે મહેમાન આવે ને એટલે કે ઉતરી જાય.
બરોબર.
હો,
હોવે, એવું હું મદદ કરાવે હો.
ના ના,
તો કે મને તો મળવા છે પૈસા.
હું કહું તમને 25,000 રૂપિયા આલ્યો અને તો ફોમાં થોડા ઓછા કરાવજો, કદાચ મહેમાન પૈસાનું કહે ને તો તમે ઓછા કરાવજો, બરોબર?
હા બોલો. હમ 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 એ તો વાંધો નહીં, કોઈક કરાવશું સેટિંગ કરો. હો,
અને આટલું કરાવી દો યાર જોડે રહી,
ના ના, વાંધો નહીં, હાલો કરાવી દે કરાવી દે.
નકર કેવું હોય કહું, કુટુંબમાં તો નહીં હરખાઈ
હમ એ તો મનથી ખબર નહીં, બધી ખબર છે મને.
તાન.
એ ક્યાંય ઊભા નહીં રહેતા.
ઓવે,
વાત સાચી. એટલે હું તમારા ઘેર ચમ આવ્યો કે વ્યવસ્થિત લાલભા હું, પણ યાર હું તો આ જોયું ને તો યાર જબર થઈ ગયું મને તો.
વાત સાચી. આ નહીં કહેતો કે આ બર્થડે બર્થડે મન બધું પેલું થયું.
ના ના, વાત સાચી.
કરો ફોન ખરી, મહેમાન કેટલા આયા?
ફોન કરીને પૂછી લો ને.
નકર અત્યારે પાછું શું રસ્તામાં કોઈક ભેગું થઈ જાય ને તો એ વાળી દે યાર મહેમાનને.
ઉવ્વ ઉવ્વ. હા, એ વાત સાચી.
અત્યારે બધું આવું બહુ થાય, મહેમાન જાણે આપણા ઘેર આવે ને તાણા આવે કહેવાય.
ઉવ્વ, કરું ફોન. હલો,
હલો.
હા રાજભા, કેટલા આયા?
હા, આવી ગયા, નાકામાં જ છું હો.
આવી ગયા એમ ને?
આવી ગયો, આવી ગયો.
એ હા હા, આવી ગયા એમ કોઈ કે ના કહે.
આવી ગયા એમ ને?
ઉવ્વ ઉવ્વ.
ના ના, અને તમે પાછા બે દબાઈને કહેજો કે જવાબદારી મારી એમ કે એવું બોલજો પાછા.
હા, ના એ કહે ને 25,000 રૂપિયા હતા, હું તો ના કહું.
હા, કે વધારે નહીં પણ કે 100 વીઘા જમીન હ અને આ છોકરું રાતે નોકરી કરે ભાઈ, અને બીજું કોઈ ટેન્શન એવું હ નહીં.
હમ. ના ના, વાંધો નહીં, વાંધો નહીં. રાત દાડો મહેનત, રાત દાડો છોકરો પીવો, અરે પીવો તો મહેનત કરે હ.
હા, તમે આવું કહેતા ને કે રાત દાડો પી પી કરે.
એવું કેવું પડે. ના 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 ના, વાંધો. હા, તમે ચિંતા કરશો નહીં, મહેમાન આવશે ને તો આપણે બે જણા હાચવી લેવું.
હા હા હા, એટલે હું કીધું કે આ બધું તમારે સંભાળવાનું હો જુઓ.
હમ. હા, વાંધો નહીં. જો એમનો ફોન આવ્યો. બોલો રાજભા.
લે સુરભા, લે ઘર તો બન.
હા, બોલો બોલો. અરે હવે જો હું તમને ક્યાં ભૂલી ગયો, ઘરે આડું કરેલું હોય અને તમે આપણે નેડ્યું હો કે નહીં એમ કઈ હેડે હું લેવા આવ્યો તમને.
હા, ઓવા ઓવા, એ હાર આવું હો.
એ હા હા હા, હું ઘરે આડું કરીને આવ્યો હું, એટલે ઘેર હો કહેતા મને, પણ ઈવન એ તો જોઈ તો એકલા આવું.
એટલે હવે તો ભલા તમારે ત્યાં ચોખવટ કરે કે એટલે કોઈ સાધન હે કે હાલ લેતા આવો.
હા, હું લઈને આવ્યો, બાઇક લઈને આવ્યા હું.
બાઈક લઈને આવે, હાર હાર લેતા આવો.
ઉવ્વ ઉવ્વ ઉવ્વ. હા, તો બે હો.
હા, હું બેઠું.
એ આવો આવો.
હા હા હા, એ હા, મજા મજા મજા.
હા મહેમાન આવો, મજા ને? તો ઘેર જઈને આયા?
અરે ઘેર જઈને આવડું મોટું તાળું મારેલું તું.
તારું તો મારું છે ને, આપણે આમાં કા જવાનું હલે રાજભા, આપણે આમાં કા જવાનું આગળ,
બેહક સુરભા. હા, મેં તો બસ સ્ટેન્ડ આવીને પૂછ્યું કે સુરભાન ઘર કેટલા, તો પેલા ભાઈએ બતાવ્યું તાણ તાણ.
આમાં કા જવા દે.
હા, જવા દો. કેટલું આઘું? હા,
આરી આરી બસ આવી આવી, જવા દે આમાં કા. જા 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 દો, જા દે, આમાં કા જવાનું. આવી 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 આવી.
આવી ગયા, આવી ગયા.
હવે ઉતરે હેડો.
હા, સારું છે
હારું ઘર હે આપણે.
ઘર તો સારું, ધાબા વાળું હો.
આ નહીં, પેલું હ.
તા પેલું
હવે ઓરિજિનલ હ. લે અંદર જવા દે ભાઈ.
કોઈ આટલો ઊભું કરી દઉં.
હા, આટલા મૂકી દે. એટલે બેઠા તો ભાઈ.
અરે વાહ, ભાઈ તો ઘર આવો ભાઈ.
લે.
એ આવો મહેમાન,
હા હા, એ હા,
આવો આવો. પાછા તમે કે અમને ના બોલે આવો.
હા, ના ના ચાલે તો આપણે કલાક તો બેસી જઈએ.
ના, વાત સાચી છે.
બે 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 ના બા.
લ્યો
બરાબર, હું પાણી લાવું.
હાલે ચાલે ચાલે.
લેતા
કેવું કેમ મહેમાન મજા?
મજા મજા હો, કશું કોઈ તકલીફ નહીં પડી સુરભા.
કોઈ તકલીફ તો પડી નહીં ને આમ? એવું છે એમ ને? ના ના, બરોબર બરોબર.
તા
પાણી પી લો, પાણી પી લો.
લો.
હા, લો.
અમે તો બીજું પણ ફેરથી પીએ.
ઓહો. હે ભગવાન,
તાપે કેવું પડે?
બહુ ગરમી પડે.
હા, મજા આવી ગયો પાણી પીધું તો એમ જેવું.
હા, આ તો અમારા સુરભાન વાત કરી હતી ને, ચોય વ્યવસ્થિત હગું સારું હોય ને તો ધ્યાનમાં રાખજો એવું કીધું તું.
નહીં એટલે સુરભાઈ આવ્યા હતા એટલે વાત કરીએ, મૂકું કશો વાંધો નહીં, બોલાવો તાર મહેમાનને, ગમે ખરું તાર.
હા, ના ના બરાબર, ત્યાં નહીં વાત કરી હતી નહીં સુરભા?
ના વાત તો ક્યારે નહીં.
અરે
ચોકન
છોકરો સારો તો મળ્યો જોવો ને વ્યવસ્થિત કે તો પછી.
ના ના વ્યવસ્થિત, કોઈ વ્યસન ના હોય જોવો.
હા
હા,
સારું, ખબર નહીં કે આ એક નંબરનો દારૂડી હો, લોચા ના વાગે સારું હો. હોભળ્યું? છોકરો નાઇટમાં નોકરી જાય.
નોકરી જાય એમ?
ઓહો.
બરાબર બરાબર.
અરે ભા, કેટલો પગાર છે છોકરાને?
હા, શું વધારે 17,000.
ચલો.
તો તમે જોયું એટલે આવી ગયું અમારે.
હા, અમે જોઈ લીધું. હા, તારના જોઈ લીધું હો.
હા,
આમાં તો સુરભા ઘરના જેવું જ છે, પૂછી જો.
એવું હોય?
હા
ના ના બરાબર બરાબર. આપણે છોકરું વ્યવસ્થિત હોય ને તો બહુ થઈ ગયું સુરભા.
ના ના વ્યવસ્થિત.
હા લાલભા, રોટલા ખરા નહીં મહેમાનને?
આજે પૂછો.
વાત કરો તમે તો થોડું હાલ લાગે છે. હું બધું કેવી રીતે કહું?
હા, હોભળ્યું હગા?
હા,
તો પાછા રોટલા બોટલા બનાવરાવું.
હવ
અરે હગા નહીં, રોટલા નહીં ખાવા.
હા, હોભળ્યું હગા?
હા,
આર્યું આપણું ઘર,
અરે જે હોય આપણે સારું જ છે ને, બરાબર.
ઘર કરવું.
હા,
ના, ઘર તો કરવાનું છે લાલભાન, વાર લાગશે, થોડું ટાઈમ લાગશે એમ.
તું ભાઈ સુરભા, આ આપણે તો ઘરનું એવું હાટું નહીં હોતું, પણ આપણે શું છોકરો વ્યવસ્થિત હોય ને એટલે આપણે ઘર જ છે સમજી લો, સાપડું હોય છે તોય ચાલશે આપણે.
હમ
મારું શું કેવું હગા, જો આપણો સુરભાઈ ઘરના જ છે બરોબર, આમાં તો એ જે કરે ને એ બધું ફાઇનલ.
હા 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 બરાબર.
અને તમે મને સંભળાઈ દો કે અમારે આટલું લેવાનું મેળવાનું, તો આપણે એ વાતનું ખબર પડે.
ના બરોબર તો
હે
અરે મહેમાન એક વાત કહું તમને, જુઓ આપણે એકના એક જ છોરી અમારે, બરાબર?
બરોબર. હા હા,
અને એને હા ને કોઈ આપણો રૂપિયો લેવાનો નહીં.
એવું એમ?
હા, કંકુની આલવાની શક. રૂપિયા લેવાતા છે છોરીઓને લેવાતા છે?
વાત સાચી.
ના ના બરાબર થતું હોય તો કરવું બરાબર
હા, જે આપણે 5-6 દાગીના હોય એ બરાબર. હા, બાકી આપણે રૂપિયો લેવાનો નહીં.
બરોબર.
શું કેવું?
ચા બા મેલાવડાવું, ચા તો પીવું પડે ને.
અરે ચા નહીં પીવો.
મારું એક છેલ્લી પડી ગઈ પીવા દે. અમે મારા કાકા કીધું હતું કે કમ્પ્લીટ થઈ જશે. હા, હમણાં કમ્પ્લીટ. મારા કાકો ના આવી સારું, નકર ફેર હમણાં કૂટી નાખી.
બીજી ચોક હંતાડી હતી, હજુ યાદ આવતું નહીં મગજમાં. હા, હવે યાદ આવ્યું મગજમાં. ઓય હંતાડી હતી ચોક. મારા કાકાના બીકમાં ખાય ગા પીવી પડે. ફૂલ ઢઢા જેવો થઈ ગયો.
હા મહેમાન,
હા.
મારા કાકાએ કીધું હતું ને કે તૈયાર થઈ જઈએ, કમ્પ્લીટ તૈયાર. આવો હું આનથી તૈયાર થયો, પછી કમ્પ્લીટ તૈયાર તો થયો.
બોલો બોલો.
ખાઈ તો ભલામણ યાર,
કોણ વાત કરા?
ખાઈ તો ભલામણ.
ચોહે લાયા બીજા પાછા મહેમાન લાયા રે.
શીરો ને બનાવી.
પેલો ભાઈ આગળ આયા તો ને પાછો ફેર કાકો લાયા.
એ ભાઈ.
ચાલે ભાઈ, મહેમાનને ખાધા વગર ના જવા દે.
મારા કાકા શિખર બધું ધંધો ખોલ્યો મફતના મહેમાનો ખવડાવવાનું પીવડાવવાનું.
હા તો બોલો. હા,
ના તો પેલું મંચુરિયન લાવીએ.
મંચુરિયન તો 7 વાગ્યા સુધી ના ખુલે, એ તો હોજે મળે મંચુરિયન તો પનીર બની લાવી દઈએ.
હા, પછી પણ મહેમાન
હા.
કાકા ધંધો ચાલુ કર્યો ખવડાવ બવડાવવાના મહેમાનો બધો બિહાર બિહાર.
સુરભા, આ કોણ?
હા મહેમાન, શી ખાય મોનું લાલભા કોણ હારી?
આ તો આપણો પાડોશી છોકરો
કાકા રોજ મીટિંગ કરો હું?
યાર.
હા, રોજ મીટિંગ કરો?
સાંભળ્યું? જા તું તાર ઘેર જા.
ના ઘેર નહીં જાવ.
પી ગયો લાગે.
લે લે,
ઓ કાકા લઈને જો આ સાયકલ લઈને જા રે.
તું મોહે
મોય ના જવાય યાર.
લાલભાઈ એ આવજો.
સુરભા,
બોલા બોલા.
પીધેલો એવું નતું લાગતો?
ના ના, એ શું પીધેલો હતો ભલા,
તાને આમ ડોલતો તો આખા જોગ.
એ તો ઘી વધારે ખાઈ ગયું છે રાતે એટલે.
સાંભળ્યું?
હા.
ના તો હવે રોટલાની વેળા થઈ ગઈ, રોટલા ખાઈને જ જો.
હા
હા,
અરે મહેમાન, રોટલા ખાવા નહીં રહેવું.
અરે નહીં વાર થાય યાર.
અરે આ કાકા હજુ જ્યાં નહીં વારે. અરે તમે જતા નહીં.
લાલભા વાત કહું, કોક કરો ને કે બધું રમ ભમણ થઈ જશે.
હું મેલતા આવું. હા, ના ના, હું ઊંઘાડે અંદર.
જલ્દી જા.
સાંભળ્યું?
ના આવું આ દો તું
સુરભા,
એ તો લઈને હેડે પાછા.
બોલા મહેમાન,
આ જો.
એ તો મસ્તી કરી બેટા.
આ મારો
આ મસ્તી કરી, કાયમ આવી મસ્તી કરી.
પણ આવી
આ તો રોજ આવી કરી મસ્તી તો જોઈ જ છે હજી તમે, હજી ખરા ખરીનો ખેલ જોયો જ નહીં.
એવું હે? બરાબર બરાબર.
જો અંદર લઈ જા, અંદર લઈ જા છોકરા.
સાયકલ લઈ જવું પછી મારે
નહીં તારા સાયકલ લે.
આમ બે આવું. કાકા કેટલી બે બે કરશે પણ મૌતા તો
વાળા હોશ નહીં, સાયકલ સાયકલ કરે.
અલે આ મારા વર્ષે મહેમાન જતા રહ્યા હું. અરે આ મારા હોશિયાર.
અરે લાલભા, આમકા આમકા.
અલે આ હો હો. અલે આ હું કોઈ જતા રહ્યા હું મહેમાન?
ના ના, આમકા. મહેમાન અમે ઝાડ બતાવવા આવ્યો તો કહું, જો આ બપોરે બપોરે બધું વાવ્યું, તમે ખાવા થયો હે.
હા, ઓહો.
તમે ગમે ત્યારે આવો એકણ તમારે છોડીએ ખાવા, શું કેવું?
ના ના, વાત સાચી છે.
હા.
ઓબલી.
હા,
આ લોબલી હે.
ઓબલી હે.
કાતરે આવશે.
એવું હે?
ઓહો, જો ઝાડ જો, તમારે છોડી ખાવા પીવાની કોઈ તકલીફ નહીં પડે.
ડબરો હો. હા,
હા, સાચી વાત છે.
નહીં લાલભા? અરે લાલભા, રોજ પાણી પીવે, આજ મારો વારો આવ્યો.
આ બે વાય ત્રીજું ઉજ્યું.
ના ના, બરાબર બરાબર બરાબર.
અગા આમાં કાં તો આધરા બતાવું જો, તમારે છોડીને તો વેણા જવાની તકલીફ નહીં પડે.
હા હા, મહેમાન.
જો
હા,
ના ના,
દેખાય ને?
આપણે ઘેર કોઈ દુઃખ નહીં.
અરે ઢગલો લાકડો જો કે પોરે પારા હે.
અને હવે પેલી લારી દેખાય, શાકભાજીનો ધંધો કરો એકણ તો થઈ જાય.
હા, ઓવા ઓવા. હા, ના ના, બરાબર. આપડે બીજું શું જોવો તાન? હે,
હા, બરાબર ને?
આપણે બતાવ્યું હતું ને પેલું કોણનું,
હા,
હા
આ બધું આપણું જ છે.
હા, બધું હમણાં જ છે હો,
આ બધું તમારું હો?
આ બધું આપણું જ છે.
બધું બધું આમાં કા
સમજ્યું?
હા હા,
જો આ એક આખો ગાળો પડ્યો મકાન બનાવો એવું.
જોઈ લો, કેવી જગ્યાએ કે લોકેશન કેવું હે.
ના ના, જગ્યા સારી હો, મસ્ત મસ્ત. આટલી જગ્યા બહુ હ.
આ જો આ બધી નાવાની બાવાની બધું જોયું ને તમે?
ના ના, ફૂલ સગવડ. હા
કાં પછી
સમજ્યું?
હા,
આ જો નળી હે.
આ તો હું પ્લોટ પાડવાની ઈચ્છા હ.
ના ના, મકાન સારું બનાવી દેવાનું પણ.
ભા, બરાબર ને બધું જોઈ લીધું?
હા, બરાબર બરાબર. તમે કર્યું એ અમારે બરાબર જ છે સુરભા. તમે
તો આપણે હમણાં છોકરા એટલે બતાવીએ હે.
હવ,
કાં પછી
મારે તો હોનાનું જ છે, તમે જે કરો તમારા ઉપર છોડ દીધું.
તમને ગમે એટલે થયું હે.
આ સુરભા આખું ને? હા,
અરે બાજુવાળો છોકરો,
ઘડીએ પડી આવી જાય. હા, જો કે.
તમે આ બધું વેકાવો ફરો બધું બતાવો, ઓમ ઓમ
અલ્યા કોઈ નહીં.
બાજુવાળો છોકરો
બતાવો.
હા,
હોવે.
બધું વેકી મારો, તમને જ વેકી મારો, બધું તમારું.
આ બધું આ તમારે થોડી જોબુ ખાવા કઈ જોબુ આવશે.
અરે જોબુ નહીં ખવડાવો, મારે આ હગું કરવું જ નહીં હોય આ ઘેર.
હા
તાણ હું આ સુરભા આવું તો અધ્યા મોડ્યા આ બધા જો કે આ બે જણો એ
હા, એ ચોમામાં આવી જુઓ, ચોમા બેસી જવો હવે તમે જુઓ તમે.
જોબુ તો હવે બેસી કે ચોમાસું આવ્યું એટલે. હા,
અરે લાલભા, અરે હેલો હેલો કરો તમે.
આ તારના અરે બે જણા બાજ બાજ કરે.
હા, શું કરી તને કયો? હે, આ મહેમાન બહાર જોઈ રહ્યા.
બોલો.
હા, બધું પાકું કરી દે બધું આપડે જે હોય.
હવે અમે જઈએ ઘરે.
હવ, ચાલ આવજે કે અમે.
હા હા, બોલો.
સુરભા, હવે અમે નહીં આવીએ.
કેમ?
હવે આ હગું રાખવું જ નહીં મારે. આ જો કે
હું થયું? એટલે હાલ તો બધું પાકા પાકા કર્યું બધું.
આ પાકા પાયે કર્યું, પણ આ જો કે આ તારના ધોધે ચાલે. હા, તે બાજ બાજ કરે આખી. સુરભા, અલ્યા અત્યારે આ આખી જિંદગી આ બાજ બાજ કરી તો આ શું કરશી કે આ અમાર છોડીને શું હાચવશી અરે?
હા લાલભાઈ, વાત સાચી છે. હું એ ચોખ્ખું કહી દઉં હવે જો
હા, અને એ અમારે તો પૈસા
પણ હું કહું
કોકની છોડીનો જીન.
નતા લેવાના પા. હા
એ તો પૈણા છે, સુધરી જ.
ના ના લાલભા, લાલભા, તમે સાચી કહાની કહી દઉં.
હા,
આ એવું છોકરો દારૂ પીવો, રોજ પીને આવે, રોજ આવા ધોધા કરે, અને કોકની છોડીની જિંદગી બરબાદ થઈ જાય તમારી.
એવું? હા, વાત સાચી કરી, વાત સાચી કરી.
સમજ્યા?
હવે
લે હવે ભાગું નહીં કરે આખું આપણે હેડજો.
માર.
લે સુરભા, ઉભા રહો, ઉભા રહો. અલે હગા, ઉભા રહો, ઉભા રહો, ઉભા. અલ્યા, અલે મહેમાન શું છે? એટલે સપનું જોયું હું સારું ખરાબ સપનું આવી ગયું.
કાકા, દૂધ લઈ આવો.
જીગા,
શું જોવા?
તું શું કરતો હતો?
હું તો એ નીકળે હવે દૂધ લ્યા.
દૂધ લેવા જઈ?
ઓવા.
એટલે
કેમ તમને ઓવા મોસમ એવું લાગે?
હારું સપનું ખરાબ આવ્યું બે.
દૂધ લઈ આવ, પેલા દૂધ લઈ આવે તો ચા પીવું મારે.
અને વાત કહું, તું આ નોકરી જઈ
હા, બોલો. નોકરી જવું બરાબર.
એકન તો આમ ખોટું વ્યસન તો કરતું નહીં ને?
લગીન મારતો વ્યસન કોઈ.
હારું સપનું એવું આવ્યું, ખરાબ સપનું આવ્યું કે જાણે તું દારૂ પીતો હોય ને એવું લાગ્યું સપનું.
મારા નહીં વ્યસન જ નહીં. તમે હુઈ ગયા છે એટલે એવું બધું આવ્યું છે તમને મગજમાં.
પણ તું આવું તો કરતો નહીં ને?
ના ના,
ઓહો,
એટલે હું જાઉં તાન.
હા જા, દૂધની મોટી થેલી લઈ આવ.
વાહ GJ 2.